વરસાદની આગાહી વધારે છે.
ઉભા રહો, થોડીક વાર આવો. થોડા બધા જોવા આવશે તમને. જો, હા, જોવા આવશે. કેમ છો?
<laughs>
હજુ કોઈ જોવા નહીં આવ્યું.
વરસાદ પડે ને?
પાટી કેમ નહીં? પાટી હોય તો હે. તો કાઢીને મેલી છે. આવ્યો, આવ્યો, આવ્યો. કેમ છો? હાથ કરો.
કેમ છો? વરસાદ ઘણો પડે છે.
વરસાદ, આ વરસાદ પડે છે જો. આ ખેતરમાં વરસાદ પડે જો.
આ ખેતરમાં વરસાદ પડે છે, ભરાઈ ગયું છે.
ફૂલ પાણી ભરાઈ ગયું છે.
ફૂલ પાણી ભરાઈ ગયું છે, ઘણો ત્રાસ છે.
ચલો, જણા બોલો.
હે? ઊભો થાવ. વરસાદ ફૂલ પડે છે.
એટલે બહુ જોવા આવ્યા, બોલો.
ખેતર ભરાઈ ગયું છે.
મારો પાક બગડ્યો.
પાક બગડી ગયો છે, દિવેલા તા પડી ગયા છે. અમે શું કરવું? આ મોદી સરકાર શું આપશે આપણને?
વરસાદ જો.
હે?
બધા બહુ જોવા આયા તમને. બધા બહુ જોવા આયા. બોલો ને, જે તે બોલો.
ઘર ઉપરથી જ પાણીના ધધુડા પડી રહ્યા છે. હાલત ખરાબ બની ગઈ છે.
ચલો, ધધુડા બતાવો.
ચલો, ધધુડા બતાવો, આમ તો જોવો જરા.
મારું ઘર નાર્યોનું છે, નાર્યો પાર પાણી પડી રહ્યું છે. મારે હવે શું કરવું? આપણી સરકાર ઘર બાંધવા માટે.
ઘર બતાવો મારું.
આ ઘર મારું છે, પાણીમય પડી રહ્યું છે. પાણી ઓછું પડે છે, પેલા ખૂણામાં પડે છે, મારે પાર પડી રહ્યું છે. અને શું કરવું મારે તેની કઈ ખબર પડતી નથી.
આહી છે બધા દાદી. આ દાદી આયા. આ જોવા, આ જોવા આયા તમને.
અમારા ઘરડા ડોશીમાં બીમાર હાલતમાં છે.
જો.
જો તમે.
ગોદડું ઓઢીને ઊંઘી ગયા છે. શું ક્યાં પાણી પડ્યું તમારે? એટલે મારો હારો ખાધું પડે છે ને તો ધધોડો પડે છે તો જો આ. બતાવજો. એ ગોદરીઓ પલ્લી જશે તમારી.
ના ચાલે.
આ ગોદરીઓ પલ્લી જશે, બહુ વરસાદ પડે છે.
નહીં તો લગવાનું
જોજો આ ઉપર ના ચડતા. જો આ બધું પલ્લ્યું, તમારી દિવાલ પડી જવાની આવે. જો વરસાદમાં
પડ્યા ને
દિવાલ તમારી પડી જશે. જો પેલી તરાર પડી પેલી બાજુ ખૂણામાં, આ પેલી તરાર પડી.
જો ખૂણાની અંદર ત્રાળ પડી ગઈ છે.
વરસાદ બહુ પડ્યો મિત્રો. ચાલો બહાર નીકળીએ હવે. ચાલો સાલું બહુ તકલીફ વાળું છે કામ. ખેતર ભરાઈ ગયું પાણીથી. બતાવો પાણી બતાવો. બે શબ્દ કહો જરીક મોદી. બોલો બોલો. ચાલો જોવે હે બધા. જો જો કેટલા જણા જોવે. બોલો. ચાલુ કામ થતું નથી કો,
કામ થતું નથી, બીમારી રહે છે, થોડી મદદ કરવાની જરૂર છે.
થોડી મદદ કરજો ભાઈ.
મારું સાલું ખેતર ભરાઈ ગયું છે હવે જો પાણીથી.
કઈ બાજુ નીકળવાનો ડર?
નીકળવાની ચાન્સ તો નથી જ અત્યારે, તમે જોઈ શકો છો. જો વરસાદ તમારે ત્યાં પડે છે, કમેન્ટ કરો મિત્રો, કમેન્ટ કરો.
ઘરમાં બેસવાની તૈયારી છે.
અને આ કાકાની દિવાલ પડવાની છે હવે. બધા જોતા હતા તમને બધા એ જોવે ને તારે બોલા બોલા જ કરવાનું, જેમ તે બોલવાનું, વાંધો નહીં.
જતા રહ્યા.
હવે ઓરડા આવશે જોવા એટલે. આ કાકાની ઘરની દિવાલ પડવાની તૈયારી જ છે હવે. જો વરસાદ જો.
ગળે શંકરપુરા છે. ગળે શંકરપુરા. એના જોશે ફોનમાં તો કે આ કોણ આવ્યું છે કે નહીં?
બધા જોશે તમને મોઢે કહેશે હોતે.
જો.